એવા એક વિમાસણ સાથે કચ્છ જિલ્લાની આ વંદનીય ભૂમિ અને તેમાં પણ મારી ગમતીલી શાળા, મારી માતૃશાળા એવી ભુજ તાલુકાની આ નાડાપા પ્રાથમિક શાળાના પટાંગણમાં પ્રથમ તો આ ભૂમિનું હું વંદન કરું છું કે જ્યાં મેં મારા કાર્યક્ષેત્રની શરૂઆત કરી હતી. આજે આ કાર્યક્રમમાં જ્યારે ઉપસ્થિત થવાનું થયું છે પ્રાર્થના સભામાં અને આપ સૌને જ્યારે મળવાનું થયું છે ત્યારે આ શાળાના આચાર્ય મીનાબેન સાથે જેમની સાથે ઘરો બહુ નાતો છે અને એમની પ્રેરણા પ્રોત્સાહન હર હંમેશા મળતું હતું અને એક પારિવારિક સંબંધથી જેમની સાથે જોડાયેલા છે એવા વંદનીય બેન સંગીતાબેન ખૂબ જ વહાલ અને જ્યારે પણ બોલવાનું થાય, આમ તો એમનું ઇંગ્લિશમાં નામ ડી આર એમ છે પણ હું એમને ડિયર કહું છું, ગુલામણા નામથી બોલાવું છું અને મારા હૃદયમાં કાયમ માટે રહેનાર એવા એક વ્યક્તિ દીપક સાહેબ, કે જેમના વિશે હમણાં આવતા આવતા પણ મેં સાંભળ્યું કે આ શાળામાંથી જ્યારે જવાનું થયું ત્યારે હું એવું કહેતો કે અહીંયા દીપકભાઈને મૂકીને જાઉં છું. એટલે ક્યારેક એમ નહીં લાગતું કે જનાર વ્યક્તિઓની ખોટ હોય એવા પૈકીના દીપકભાઈ કે ગામની અંદર ખૂબ સારો સારી નામના એમને મેળવી છે એવા દીપકભાઈ. મારી દીકરી અને દીકરીની જોડિયા દીકરી એવી જલ્પાબેન કે મારી તૃપ્તિ અને એમને સાથે ઊભા રાખું તો ઓળખી ના શકાય એવી દીકરી સમાન જલ્પાબેન. અન્ય ઘણા મિત્રોને ઓળખું છું ને નવીન ચહેરા પણ છે. તો તમામ વંદનીય ગુરુજનો જે જે આજના આ કાર્યક્રમમાં મને સત્કાર્યો છે અને મારા પરમ મિત્ર કે નરસિંહભાઈ, જેઓ આ શાળા સાથે હું જેટલો જોડાયેલો છું, જોડાયેલો હતો, અત્યારે જોડાયેલો છું કહીશ તો કદાચ થોડુંક અતિશયોક્તિ થશે, કારણ કે અત્યારે વર્ષો પછી આ શાળામાં આપ સૌ વચ્ચે આવવાનું થયું છે. એવા કાયમ માટે આ શાળા સાથે જોડાયેલા જેમનું આ શાળા પ્રત્યેનું ઘણું બધું ઋણ છે એવા પરમ મિત્ર નરસિંહ પટેલ સાહેબ, વિશેષ મારું પ્રિય પાત્ર મારી દીકરીઓ, અને જે આજે અમારું એક ગ્રુપ ચાલે છે student of the Dinesh sir, અને એ ગ્રુપમાં જોડાયેલી દીકરીઓ અને મારી પાસેથી જે કાંઈ ભણેલી છે અને આજે પણ મને યાદ કરે છે ને પાછળ બેઠેલી છે તમામ મારી વાલી દીકરીઓ અને તમામ આ શાળાના બાળકો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. સંબોધન થોડુંક લાંબુ થયું એટલા માટે કે કરવું હતું, પણ પહેલો દિવસ મને યાદ આવે છે આ શાળામાં જ્યારે આવવાનું થયું ત્યારે. મંદિર છે ત્યાં એક શાળા હતી, ચાર ઓરડા હતા, ચાર શિક્ષકો હતા અને એ શાળામાં આવવાનું થયું તો મારે બેસવા માટે ખુરશી નહોતી. એ દિવસ મને સારી રીતે યાદ છે. પંચાયતમાંથી ખુરશી મંગાવી અને મને આપવામાં આવી હતી અને હું બેઠો હતો ત્યાં. ત્યાર પછી આવ્યો ત્યારે એવું વિચાર્યું હતું, કારણ કે એ વખતે હું પોતે અત્યારે જે હોદ્દા પર છું એવા જ એક હોદ્દા પર હતો. ત્યાં લુણાવાડા તાલુકાનો એડિશનલ બીઆરસી કોઓર્ડિનેટર હતો અને મને પોસ્ટ મળી હતી અહીંયા, પણ એ હંગામી પોસ્ટ હતી. તો હું વિચારતો હતો કે મજા આવશે તો રહીશ, એવું વિચારીને એ સમયે આવ્યો હતો અને રહી પણ ગયો. તમારા બધા સાથે મજા આવી. ત્યાં જે શાળા હતી એ શાળા ચાર શિક્ષકો, એકસો ને સત્યાસી બાળકો હતા. આજે પણ મને યાદ છે. અને જ્યારે આ શાળામાંથી જવાનું થયું ત્યારે ખૂબ સરસ મજાનો આંકડો છે એટલે મને યાદ રહી ગયો છે, બે એકડા અગિયાર, એટલે અગિયાર શિક્ષક ભાઈ બહેનો હતા અને ત્રણસો તેત્રીસ બાળકો હતા. એ આવી સંખ્યા સાથે અહીંથી મને નીકળવાનું થયું હતું. ગડા પ્રાથમિક શાળામાં બદલી થઈને ત્યાં ગયો હતો. એટલે એ જે સમયે આવ્યો હતો, જે સમયે ગયો હતો અને આજે હું આવ્યો છું અને આપ સૌને જોઉં છું ત્યારે જે બદલાવ છે, જે પરિવર્તન છે, એ પરિવર્તનના જે કંઈ પ્રણેતા છે, એમણે જેણે પણ સહયોગ આપ્યો છે એ તમામને હું આજના દિવસે વંદન સહ અભિનંદન આપું છું. કારણ કે શાળા એટલે મંદિર. તમે શાળામાં જાઓ એટલે મંદિરમાં જવાની જરૂર ન રહે એવું કહેવામાં આવે છે. અને આ ગામ એવું છે કે દાનની વાત હોય ને ત્યારે સરવાણી નહીં, સરવાણી એટલે ખબર હશે, પણ અહીંયા તો નદીઓ વહી જાય, એનો હું સાક્ષી રહેલો છું. અને અહીંયા દેખાય છે, પહેલ વહેલું બે હજાર ચારની અંદર કોમ્પ્યુટર આવ્યું હતું ત્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો મારો અહીંયા. એ વખતના બીઆરસીને આવ્યા હતા અને ઇન્ટરવ્યૂ લીધો હતો કે ભાઈ આ કઈ રીતે આવ્યું.
એવી આ શાળા છે આખા કચ્છ જિલ્લાની હું તો કહીશ. અને એવી શાળામાં કામ કરવાનો મોકો મને મળ્યો હતો, એટલે હું પોતાને એક તો ગર્વ અનુભવું છું, ગૌરવ અનુભવું છું. આ શાળામાંથી ઘણી બધી યાદો જોડાયેલી છે, ઘણા બધા સંભારણા છે અને એ સંભારણા સ્વરૂપે હું જે જગ્યાએ છું ત્યાં એક સામાયિક પણ બહાર પાડું છું ને એનું નામ છે સંભારણું. કે હું જે ક્ષેત્રમાં કામ કરતો હોય ત્યાં એક સંભારણું હોવું જોઈએ, એની યાદ હોવી જોઈએ. અને એ યાદો પૈકીની આ શાળા સાથેની મારી ઘણી બધી યાદો, એ યાદો બે હજાર ચારથી શરૂ કરેલી. આમ તો ધરતીકંપની પણ વાત કરીશ કે ધરતીકંપ વખતે ખબર નથી કે બે હજાર એક છવ્વીસ જાન્યુઆરીએ ધરતીકંપ થવાનો છે. અમારા પરમ મિત્ર સાક્ષી છે, એ વખતના એક જ પરમ મિત્ર સાક્ષી છે ભાઈ શ્રી નરસિંહભાઈ, કે અમે સાથે મળીને આખી શાળાને રંગરોજા રોગાન કર્યું હતું. આખી શાળાને એવી અદ્ભુત બનાવી હતી, જે ચાર રૂમ હતા એને. એ વખતના શિક્ષકો મને યાદ છે, અરુણાબેન પટેલ, કે જે પોતે ટીલડીઓ લાવ્યા હતા ને ત્યાં લગાવતા હતા, ચાંદલા જે કપાળમાં લગાવે છે બહેનો. કેમ છો સાજુ છે નીલમ? મને બધાના નામ પણ યાદ છે, એટલે આનંદ છે કે હું કોઈને ભૂલ્યો નથી. કારણ કે એ વખતના ત્રણસો તેત્રીસ બાળકો હતા, તો બધા બાળકોને હું નામથી બોલાવતો હતો, બધાને બધાના નામ મને સારી રીતે યાદ હતા. વાત કરું છું કે ધરતીકંપ વખતે જ્યારે થવાનો હતો, ખબર નથી, એ તો કુદરતી ઘટના હતી, તો એ સમયે એ શાળાને જે બનાવી હતી ગ્રામજનોના સહયોગથી અને શિક્ષક મિત્રોનો જે ઉત્સાહ હતો, અને સમગ્ર ગામની અંદર આમંત્રણ આપવામાં આવ્યું હતું. મંદિરમાંથી લાઉડ સ્પીકર મંગાવીને પહેલી વાર બાંધ્યું હતું. એકમાત્ર નરસિંહ પટેલ અમારા સાક્ષી છે એ વખતના, અને અમે સાથે મળીને કામ કર્યું હતું. અને મને એ પ્રસંગ પણ ખાસ યાદ છે કે એક રૂમની અંદર જે રૂમ પડવાનો હતો એ રૂમમાં બાળકો તૈયાર થતા હતા, પણ કુદરતે હવે એક સંકેત આપ્યો અને મને તરત મેં જઈને કીધું કે આ બાળકોને અહીં નહીં રાખવા, આપણે પેલા રૂમમાં શિફ્ટ કરીએ. તો નવો જે રૂમ એક હતો ત્યાં બાળકોને શિફ્ટ કર્યા, કારણ કે આવવા જવામાં કે તકલીફ પડશે. એ બાળકોને કાઢીને ત્યાં શિફ્ટ કર્યા. ધ્વજવંદન થઈ ગયું. હું બોલતો હતો, એન્કરિંગ કરતો હતો અને મને પોતાને એમ લાગે છે કે કંઈક થઈ રહ્યું છે, મારું મગજ ડોલતું હોય એમ લાગ્યું, ધરતી હલતી હતી. પણ પછી થોડી વાર પછી જોયું તો કોઈ મકાન પણ પડતા હતા. અને એ વખતે જે કાંઈ બન્યું એમાં ગ્રામજનો ઘણા બધા સાક્ષી છે. એકબીજા ઉપર થઈને બધા દોડતા હતા. જોયું આજુબાજુના મકાનો બધા કાટમાળમાં ફેરવાઈ ગયા હતા. ગ્રામજનો દોડ્યા પોતાના સગા સંબંધીઓને શોધવા માટે. અને જઈને આવે છે ને જોવે છે ત્યારે કહે છે કે ના, પેલો કહે છે કે મારી બેન કે મારા પત્ની કે મારો ભાઈ કે બધા જ અહીં હતા ને એ સમયે એ કાર્યક્રમને લીધે બધા જ ત્યાં મેદાનમાં હતા અને આખા ગામનો એક બચાવ થયો હતો એક આ શાળાને લીધે. એવી આ શાળા કે જેણે ગામને કંઈક આપ્યું છે તો ગામે પણ ઘણું બધું આપ્યું છે. એટલે અરસપરસનો જે સંબંધ છે શાળા અને ગ્રામજનો સાથેનો, એ સંબંધને હું બિરદાવું છું. કારણ કે ત્યાર પછી અમે સાંભળ્યું હતું કે લોડાઈની અંદર તો કે એંસી માણસો મરી ગયા, આ બાજુ મોખાણા તો કે આટલા માણસો મરી ગયા, અંજાર રેલીમાં કે એકસો વીસ બાળકો દબાઈ ગયા. આવા જ્યારે સમાચાર સાંભળતા હતા ત્યારે નાડાપાની વાત આવે તો બધા એવું કહેતા હતા કે નાડાપામાં કે કાર્યક્રમ હતો ને એટલે બધા સેફ હતા. કોઈ એ વખતે એક દાદા આવીને મને બોલ્યા હતા, મને આજે પણ એ શબ્દો યાદ છે, મને કે ભાઈ માસ્તર તું તો ભગવાન થઈને આવ્યો કે આજે કાર્યક્રમ નહીં રાખ્યો હોત કે હું તો મારી જિંદગીમાં કે આવતો નતો નિશાળે, અને આજે આવો કાર્યક્રમ ના હોત તો આજે કે અહીંયા લાશોના ઢગલા પડી ગયા હોત, એવું બોલ્યા હતા. કુદરતી સંકેત હતો કે આવું કંઈક કરીએ, કારણ કે સારું કામ કરનાર નું સારું ફળ મળતું હોય છે કાયમ માટે. આ એ શાળા, આ એ ગામ કે જ્યાં અહીંયા શ્રી રંગરાજન કરીને એ વખતના ગવર્નર પણ આવી ગયા હતા. કારિતાસ સંસ્થાએ આખા ગામને એ વખતે જે સપોર્ટ કર્યો અને આખું ગામ બેઠું થયું, એનો તમામ બાબતોનો હું સાક્ષી છું ધરતીકંપ પછી. આ ગામ એવું ગામ છે કે જ્યાં પહેલા ધોરણની અંદર વીસ થી પચીસ ત્રીસ દીકરીઓ દાખલ થતી. બેન આચાર્ય બેનને એ સમયની બેન વાત કરું છું તો, અને સાતમા ધોરણમાં જતા એક જ દીકરી, ક્યાંક તો એક જ મળેલી છે, મને યાદ છે. એક વખત તો પૂંજાભાઈની છોકરીનું શું નામ છે, જાગૃતિ, કે એક જ છોકરી હતી સાતમા ધોરણમાં, કારણ કે દીકરીઓને આગળ ભણવાની ઈચ્છા જ નહીં. અહીંયા તો દેખાય, જુઓ છોકરાઓ કરતા મને તો છોકરીઓ વધારે સંખ્યા દેખાય છે. તો એ વખતે આ સમસ્યા મને બહુ નડી કે મેં છોકરીઓ કેમ નહીં ભણતી, એટલે નક્કી કર્યું કે ના, એક પણ દીકરી સાતમામાંથી આઠમામાં જતી જ નહોતી એ સમયે. એટલે એવા એક નિર્ધાર સાથે જ્યારે આચાર્યનો ચાર્જ લેવાનો થયો ત્યારે આ શાળામાં ઇફકો કંડલામાંથી જે ડોનેશન મળ્યું, ગ્રામજનોનો જે સપોર્ટ મળ્યો, સહજાનંદ રૂરલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ તરફથી જે સહકાર મળ્યો અને ત્યાર પછીનો જે બદલાવ છે, અને એ બદલાવ પૈકી ખાસ કન્યા કેળવણી માટે ખૂબ મહેનત કરવી પડી હતી અને એની સફળતા આજે અમારી દીકરીઓ પાછળ બેઠી છે ને એ છે. અત્યારે કોલેજ કરે છે એમાંથી ઘણી બધી દીકરીઓ, ઘણી બધી દીકરીઓ પેલી હેતલ ભારમલ કોવાડિયા છે આપણી, એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં એક સારી પોસ્ટ પર છે.
તો એની જે એનો જે આનંદ છે, સરસ્વતી માતા અત્યારે એ પણ એક સારી પોસ્ટ પર છે, એનો જે એક આનંદ છે એ આનંદ ખરેખર આજે હું મારી મારા શબ્દોમાં અભિવ્યક્ત કરતા ગૌરવ અનુભવું છું કે સાતમામાંથી એ વખતે સાત ધોરણ સુધીની શાળા ચાલતી હતી, અત્યારે આઠમું આવી ગયું. તો વાલી સાથે સમજાવી અને એ દીકરીઓને આગળ ભણવા માટે સૌ પ્રથમ ઇતિહાસ આ બે દીકરીઓએ રચ્યો હતો, સરસ્વતી અને ગંગા. એમણે સુભાષ એકેડેમીની અંદર પ્રવેશ અપાવડાયો અને એ ત્યાં સારા ટકા સાથે દસમું અને બારમું પાસ કર્યું, પીટીસી કર્યું. અને ત્યાર પછીની હરોળમાં જે પણ દીકરીઓ આવી એને પણ અમે એ જ રસ્તો બતાવ્યો, તું આ રસ્તે જા. અને એ રસ્તે જનારિયા તમામ તમે પણ છો અને પાછળ બેઠેલી પણ તમામ દીકરીઓ છે, એ તમામને ખરેખર હું અભિનંદન આપું છું. કારણ કે અત્યારે તો તમને ખબર છે કે શિક્ષણનું કેટલું મહત્વ છે. જેમ જીવવા માટે જીવવા માટે શ્વાસની જરૂર છે. એક વ્યક્તિ ઓછામાં ઓછો કેટલો સમય શ્વાસ લે તો જીવી શકે? કોઈ કહેશે આપણે કેટલો સમય સુધી શ્વાસ ન લઈએ તો જીવી શકીએ? બે મિનિટ પ્રયત્ન ના કરતા, એનાથી ઓછી પણ થાય. પણ એક વ્યક્તિ ઓછામાં ઓછા કેટલા દિવસ સુધી પાણી ન પીવે તો જીવી શકે? એક દિવસ? સો ટકા વિચારી લેજો. એક વ્યક્તિ ઓછામાં ઓછું કેટલા દિવસ સુધી ન ખાય તો જીવી શકે? અઠવાડિયું. પ્રયત્ન ના કરતા, પણ હું એવું માનું છું કે ત્રીસેક દિવસ સુધી કદાચ કોઈ વ્યક્તિ બિલકુલ અન્ન પાણી ન લે તો એ જીવી ના શકે. એમ જીવનમાં શિક્ષણની એટલી જરૂરિયાત છે કે જે હવા, પાણી અને અનાજની જેમ જરૂર છે શરીર માટે ખોરાક, એમ જીવન જીવવા માટે શિક્ષણની જરૂર છે. આપણે કંઈ ભણવું એટલે કે નોકરી ચડ્યા ચડવા માટે જ ભણવું એવું જરૂર નથી. ઘણી વખત અમારા નરસિંહ પટેલ બેઠા જ છે તો એવું કહેતા કે ભાઈ નરસિંહભાઈ આટલું બધું ભણ્યા ક્યાં નોકરી કરે છે, એવું બોલતા ગામવાળા એ વખતે. ત્યારે હું સમજાવતો એમને, મેં કહ્યું ભાઈ નરસિંહ પટેલ અત્યારે જુઓ શિક્ષણ છે તો વ્યક્તિ કઈ જગ્યાએ બેઠા છે. કોઈ પણ કાર્યક્રમ હોય તો પહેલા એમને યાદ કરે કે ભાઈ નરસિંહ પટેલ છે, બોલવું પડશે અહીંયા, એમ ઈ ભણતા હે. તમારો એ વખતનો શબ્દ મને યાદ આવે, ઈ ભણતા હે ને કાણું હે ને બધા. એટલે શિક્ષણની જે જરૂરિયાત છે એને આપણે સંતોષીએ પહેલા, અને એના માટે ત્રણસો તેત્રીસની સંખ્યામાંથી અત્યારે પાંચસો સુધી પહોંચ્યા છે. એટલે ખૂબ આનંદની વાત છે કે સારી એવી સંખ્યામાં આ શાળામાં નામાંકન છે અને સ્થાયીકરણ પણ હશે અને ગુણવત્તાલક્ષી શિક્ષણ પણ મળે છે.
આ શાળામાં જ્યારે આઠમું ધોરણ શરૂ થયું ત્યારે અત્યારના જે સચિવ છે ને માન્ય ડૉક્ટર વિનોદ રાવ, એ આવ્યા હતા અને મને યાદ છે સામેનો રૂમ કે તે એ રૂમની અંદર આઠમું ધોરણ અમે શરૂ કર્યું હતું ને એમણે રિબિન કટ કરી હતી. ને એ એ વાત છે, મેં હમણાં અમારો એક વર્કશોપ થયો હતો મિશન વિદ્યાનો, ત્યારે સાહેબ આવ્યા હતા, ત્યારે એમની સાથે વાત કરી હતી સાહેબ, તો સાહેબે કીધું કે મેં પહેલો દિવસ મારો જ્યારે હતો ત્યારે મેં કચ્છને ખાસ યાદ કર્યો હતો, એવું સાહેબ બોલ્યા હતા ત્યાં. અને એ એવા વ્યક્તિ અહીંયા પગલાં પાડીને ગયા હતા અને શાળાના વખાણ કર્યા હતા. મને એ દિવસ પણ યાદ છે કે ભાઈ યુનિફોર્મની અંદર હતા બધા. સાહેબ અહીંયા ચંપલ લાઈનમાં કાઢેલા હતા, એના ફોટા લીધા હતા. એ સમયના કમિશનર હતા, અત્યારે આપણા સચિવ છે, શિક્ષણ સચિવ. એમણે બહેનોને અને ભાઈઓને ઊભા રાખી કે ભાઈ એક જ યુનિફોર્મ છે. પોતાના ફોનમાં એમણે એ ઇમેજ લીધી હતી, બાળકોના ચંપલનો ફોટો લીધો હતો. હવે એ વ્યક્તિ અત્યારે આપણા શિક્ષણ સચિવ છે ને, અત્યારે જ જો અહીંયા આવે તો કેટલા વખાણ કરે. અને એ જે વાત છે એ વાત મેં સાહેબને જ્યારે મારે એમની સાથે પ્રેઝન્ટેશન કરવાનું થયું ત્યારે હું બોલ્યો હતો કે સાહેબ, તમારી આપની સાથે મારો પહેલો અગાઉથી પણ એક સંબંધ જોડાયેલો છે અને આ વાતને મેં મૂકી હતી ત્યાં. એટલે સાહેબ ખૂબ રાજી રાજીપો અનુભવ્યો હતો અને એ સમયે આ શાળાને મેં યાદ કરી હતી. ત્યારે ડીડીઓ સાહેબ, માન્ય ડીડીઓ સાહેબ મને એક બાજુ બોલાવીને કે બોલ્યા હતા કે ભાઈ મોરવા હડફ બીઆરસીને ખરેખર ધન્યતા અનુભવું છું, અભિનંદન આપું છું કે રાવ સાહેબ સાથે કોઈ બોલ્યું નહીં પણ તમે ઊભા થઈને બોલ્યા અને સાહેબ ખુશ થયા. એમ એ બોલવાનું કારણ આ શાળા હતી. આમ તો તમારામાંથી મને કેટલા ઓળખે છે બાળકો પૈકી? કારણ કે તમારી સાથે બોલતો હોય ત્યારે મારે એ રીતે વાત કરવી પડે, કારણ કે બોલનાર સામે સમૂહ કેવો છે, કારણ કે ઘણી વખત બોરિંગ થઈ જતું હોય બધું. ઓકે, સરસ, હાથ નીચે. એટલે ઘણો અવાજ અવાજ આવતો હોય ત્યારે મને આપણે એક કામ કરીએ, પોતાનો જમણો હાથ ઉપર કરો તો બધા. ચલો, તમને એ તો ખબર છે ને જમણો કયો છે ને ડાબો, એ જોઈ લઉં. તમને પોતાને એ ખબર છે ને જમણો કયો છે? બધાએ જમણો જ હાથ ઉપર કર્યો છે? Very good. હવે તમારા ડાબો હાથ છે ને પાછળ બાંધી દો, લોક કરી દો, પેલો ઉપર જ રાખવાનો છે. ઓકે, હવે આજુબાજુ જે તમારા મિત્રો બેઠા છે, ભાઈ બહેનો, એને એ હાથથી તાળી આપો. એક જ આપો, વાંધો નહીં. બસ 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 બસ. પેલો બે હાથે પોતાના હાથથી તાળી પાડે. જો અહીંયા એ સાબિત કરવા માંગુ છું, કોણે કીધું કે બે હાથથી તાળી પડે, કાં તો કોણે કીધું કે એક જ હાથથી તાળી પડે? બે હાથ તો જોઈએ જ તાળી પાડવા, પણ પોતાનો જ તાળી પાડવા માટે પોતાના જ બે હાથ જોઈએ એવું કોણે કીધું? પોતાના જ બે હાથ જોઈએ? બરાબર. એટલે અહીંયા આપણી તાળી એવી પડવી જોઈએ કે એક હાથ આપણો હોય ને એક હાથ બીજાનો હોય. હું આ સાબિત કરવા માંગુ છું. તમને બધાને, ઘણા બધાને એમ થતું છે કે આ સાહેબ કોણ છે ને શું છે, તો હું મારો સાહેબ પરિચય આપી દઉં. સાહેબે અહીંયા કીધું કે હું અહીંયા વિદ્યા સહાયક તરીકે જોડાયો હતો, શિક્ષક તરીકે, ત્યાર પછી મુખ્ય શિક્ષક તરીકે કામ કર્યું અને ગડા પ્રાથમિક શાળામાં બદલી થઈને ત્યાંથી હું જિલ્લા ટ્રાન્સફરની અંદર જતો રહ્યો. પાંચ વર્ષથી બીજા જિલ્લામાં છું અને ત્યાં તાલુકાના, આમ તો અહીંયા મારી પાસે ત્રણસો તેત્રીસ બાળકો હતા, તો અત્યારે મારી પાસે ત્યાં ચાલીસ હજાર બાળકો છે. કેટલા બાળકો?
ચાલીસ હજાર.
ચાલીસ હજાર બાળકો. તો હું તાલુકાનો બીઆરસી કોઓર્ડિનેટર છું, બ્લોક રિસોર્સ કોઓર્ડિનેટર, જ્યાં તમામ પ્રાથમિક શિક્ષકો, અને હવે તો અમારી પાસે હાઈસ્કૂલો છે. અત્યારે હું દસમા, બારમા, અગિયાર બારમા પણ જાઉં છું હાઈસ્કૂલોની અંદર ને બાળકો સાથે અમે મળતા હોય, વાત કરતા હોય, એમને જોતા હોય. એ સૌભાગ્ય જ્યારે મળ્યું છે ત્યારે આ શાળાને ક્યારે ભૂલી નથી શકાતી. આમ તો આ શાળા સાથે ઘણા બધા સંભાળના રહેલા છે. છેલ્લો દિવસ પણ મને યાદ છે સારી રીતે કે પંદર ઓગસ્ટ બે હજાર બારના આ શાળા દ્વારા મારું ભવ્ય રીતે વિદાય સન્માન કરવામાં આવ્યો હતો અને એ વિદાય સન્માનમાં જેણે મારું સન્માન કર્યું છે એવા આ શાળાના એ સમયના અત્યારે પણ ઉપસ્થિત છે એવા શિક્ષક ભાઈ બહેનો, એમાં ખાસ અમારા દીપકભાઈ, સંગીતાબેન છે અને સૌથી પ્રધાન વધુ પ્રધાન કહીશ એવા અમારા નરસિંહભાઈ, કે જેઓ કારિતાસ અંતર્ગત પણ સાથે જોડાયેલા હતા. અહીંયા શિક્ષકો ઓછા હતા તો એ પોતે આવી અને બાળકોને ભણાવતા હતા. એવા એક પ્રવીણભાઈ પણ હતા, પ્રવીણભાઈ કાંગી. તો અત્યારે જે આપણે જોઈએ છીએ, પણ પહેલા શું હતું એનો ઇતિહાસ પણ આપણને ક્યારેક યાદ રહે એની મેં કેટલીક ઝાંખી કરાવી. અને હું અહીંયા આવવાનું બીજા ઘણા બધા બહાના હતા, પણ અહીંયા તમને બધા મળવાનું એ મુખ્ય મારું એક ખાસ વિશેષ મારી ઈચ્છા હતી. બીજા બહાનાઓ હેઠળ આ શાળાને, આ બાળકોને અને આ ભૂમિને વંદન કરવાની ખાસ ઈચ્છા હતી અને એ ઈચ્છા આજે પરિપૂર્ણ થઈ. મારું ખાસ કરીને અહીંયા સન્માન કરવામાં આવ્યું, તમને બધાને મળવાનો મોકો મળ્યો અને મારી વાતને આપ સૌ સમક્ષ રજૂ કરવા મળી.
એ બધાને યાદ કરું છું કે જે મને યાદ કરતા હોય એ બધાને હું વંદન કરું છું કે જેની પાસેથી મેં કંઈક મેળવ્યું છે, જ્ઞાન મેળવ્યું હોય, મને કંઈક માર્ગદર્શન મળ્યું હોય, એવા બેઠેલા અત્રે ઉપસ્થિત અને ગ્રામમાંથી જે કાંઈ છે એ બધાને હું વંદન કરું છું. અને આ શાળા માટે જેણે પણ પોતાનું યશસ્વી યોગદાન આપ્યું છે એ બધાને હું અભિનંદન આપું છું, એ બધાને શુભેચ્છાઓ આપું છું. આજે આવ્યો છું, ફરી ક્યારેક આવીશ એ નક્કી નથી, કદાચ નહીં પણ આવું આ શાળામાં. પણ જ્યારે પણ આ શાળા વિશે જ્યારે બોલવાનું થશે, કાં તો ક્યારેક તાલુકા જિલ્લા કક્ષાના કાર્યક્રમોમાં હોઉં ત્યારે પણ આ શાળાની કેટલીક એવી યાદો છે એ ત્યાં વાગોળવાનું મન થાય. હમણાં પણ હું વાત કરું છું તો તાલુકા કક્ષાનો કાર્યક્રમ હતો ત્યારે પણ મારા એન્કરિંગમાં આ કચ્છને મેં યાદ કર્યો હતો. અને મારે ખાસ બાળકો માટે જ્યારે હવે હું એક મારી શાળાઓમાં જતો હોય, મારા કાર્યક્રમો હોય ત્યારે જે વાત કરતો હોય એ પૈકીની એક વાત ખાસ કરવી છે. એક વાત દરેક પોતાનો પોતાનો ડાબો હાથ ઉપર કરી લો તો એકવાર, બસ હવે નીચે, ઓકે. હવે જીવનની જરૂરિયાતો પૈકીની મેં એક જરૂરિયાત કીધી શિક્ષણ, એવી એનાથી એક આગળ મૂકી શકાય એવી એક જરૂરિયાતની વાત કરું છું ને એ જરૂરિયાત છે સ્વચ્છતા. હવે અત્યારે તમને ખબર હશે કે પ્લાસ્ટિક મુક્ત ભારતનું એક અભિયાન ચાલે છે. તમને ખબર હશે કે આપણું સ્વચ્છતા અભિયાન પણ ચાલી રહ્યા છે. આ બધા અભિયાનોમાં સૌથી પ્રાયોરિટી જે આપી શકાય એ અભિયાન છે આ સ્વચ્છતા અભિયાન. એટલે હું મારા તાલુકાની વાત કરું છું, મારો મોરવા હડફ તાલુકો છે અને મોરવા હડફ તાલુકો ની અંદર હું પોતે એક અભિયાન ચલાવું છું ને એ અભિયાનનું નામ છે નસાડો અભિયાન. નસાડો, કેટલાક તો પછી સનેડો સનેડો પરથી મને આવો નસાડો યાદ આવી ગયો. તો એ નસાડો અભિયાનમાં ત્રણ અક્ષર છે, ન, સા અને ડો. ન એટલે નખ નિયમિત કાપવા, ન એટલે કે નખ નિયમિત કાપવા, સા એટલે કે સાબુથી હાથ ધોવા. અને સાબુથી હાથ ક્યારે ધોવા? ખાસ શૌચાલય ગયા પછી અને જમતા પહેલા. અને ડો, ડો એટલે ડોયાના ઉપયોગ વડે પાણી પીવું. અહીંયા આપણી પાસે જો નળ ના હોય ને માટલામાંથી કે ટાંકીમાંથી પાણી કાઢવાનું હોય તો સીધો ગ્લાસ અંદર બોળશે ને કાઢશે ને એ પોતાના હાથનો કચરો પાછો અંદર જશે ને એ પાછો બીજાય પીશે. ન સાડો, આ એક અભિયાન, સ્વચ્છતા અભિયાન હું સ્પેશિયલી મારા તાલુકા માટે ચલાવું છું ને એનો પ્રતિસાદ જબરજસ્ત મને મળ્યો છે. ત્યાં મારી તમામ શાળાઓમાં, મારી બસો દસ શાળાઓ છે, એ તમામ શાળાઓમાં એક બેનર લાગેલું છે નસાડોનું, કે તાલુકા કક્ષાનું નસાડો સ્વચ્છતા અભિયાન. અને નીચે આ લોકોએ મારો ફોટો અને નામ પણ લખ્યું છે કે એના પ્રણેતા Dinesh Parmar, B R C coordinator. મારી એવી અપેક્ષા છે બેન કે આ શાળામાં પણ એક નસાડો અભિયાનનો પ્રચાર થાય, આપણા બધા જ બાળકો નિયમિત નખ કાપતા હોય.
અને સાબુથી હાથ ધોતા હોય, કાં તો એક બેનર પણ એવું લગાવવામાં કે ભાઈ શાળા કક્ષાનું એક અભિયાન અમારું નસાડો, તો અને એને કાયમ માટે આ રે બધાને મળવાનું થયું, આનંદ થયો. આમ તો આ શાળા એવી પણ શાળા છે કે જ્યાં મારા બાળકો પણ ભણી ચૂક્યા છે. એટલે આમ તો હું આજે પ્રાર્થના સભામાં ખાસ સમયની વ્યસ્તતા વચ્ચે દોડતો આવ્યો છું તમને બધાને મળવા અને મળી અને ખૂબ જ આનંદની અભિવ્યક્તિ વ્યક્ત કરું છું. પુનઃ મારું સન્માન કર્યું, તમામનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ મને શાંતિથી સાંભળ્યો અને મારી વાત, મારી વાણી છે એ વાણીને અભિવ્યક્ત કરવાનો મને મોકો મળ્યો આપ સૌ સમક્ષ, એ બદલ આટલું સુંદર આયોજન કરનાર આયોજકો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.